હાય, મારે આજે તમારી સાથે છે ને સ્ત્રી અને પુરુષોના સંબંધો, એમની બંને વચ્ચેની જે ભાવનાઓ, લાગણીઓ, સંવેદનાઓ કહી શકીએ છીએ તે કેવી હોય છે એ વચ્ચેની થોડી વાત કરવી છે. ઘણીવાર એવું થતું હોય છે અથવા તો ઘણા લોકોના મોઢે આપણે એવા સાંભળતા હોઈએ છીએ કે બધા પુરુષો આવા જ હોય છે. ઘણી બધી સ્ત્રીઓ એવું કહેતી હોય કે બધા પુરુષો આવા જ હોય છે, અથવા તો ઘણા બધા પુરુષો પણ એવા કહેતા હોય છે કે બધી સ્ત્રીઓ આવી જ હોય છે એમ. તો શું બધાને એક સમાન ગણી લેવા? બધી સ્ત્રીઓ એક સરખી ગણી લેવી? બધા પુરુષોને એક સરખા ગણી લેવા? ના, એવું નથી હોતું. દરેક પુરુષ એ એની રીતે અલગ છે, એનું વ્યક્તિત્વ અલગ છે, એની ભાવનાઓ, એની લાગણીઓ, એની સંવેદનાઓ અલગ છે. એ જ રીતે દરેક સ્ત્રી પણ પોતાની રીતે અલગ છે, એની લાગણીઓ, એની ભાવનાઓ અને સંવેદનાઓ એ અલગ છે. એટલે સ્ત્રીમાં જે એની સ્ત્રી સહજ ભાવનાઓ છે એ સમાયેલી છે અને પુરુષમાં એની પુરુષ સહજ ભાવનાઓ સમાયેલી છે. પુરુષમાં ઘણીવાર આપણે એમ કહીએ કે પુરુષ છે એ પોતાની જે કંઈ ભાવનાઓ છે એને જેટલી જોઈએ એટલી અભિવ્યક્ત કરી શકતો નથી, જ્યાં જો જરૂર હોય ત્યાં એ વ્યક્ત નથી કરી શકતો. તો એ પુરુષ સહજ એનો સ્વભાવ છે કે ક્યારેક પુરુષ છે એ પોતાની ભાવનાઓ અથવા તો એની લાગણીઓ છે એટલી બાહ્ય રીતે એ વ્યક્ત ન પણ કરી શકે એમ. જ્યારે સ્ત્રીઓને એવું છે કે સ્ત્રીઓ પણ ઘણીવાર પોતાની લાગણી કે પોતાની ભાવનાઓ એકદમ રજૂ કરી શકતી નથી એમ. બરાબર? બંને વચ્ચે કંઈક આકર્ષણ હોય, બંને વચ્ચે કંઈક પ્રેમ હોય, બંને વચ્ચે કંઈક લાગણીના સંબંધો હોય, તેમ છતાંય એ બંને છે એ રીતે વ્યક્ત નથી કરી શકતા એમ. જ્યારે પોતે બંને તરફથી કંઈક વિશ્વાસ બેસે છે, કંઈક લાગણીના ભાવો છે એની એકબીજાને ખબર પડે છે, ત્યાર પછી જ એ લોકો છે એકબીજાની નજીક આવતા થાય છે, થોડી જ વાતચીત કરતા થાય છે અને પછી જે કંઈ સંબંધો છે એને કંઈક નામ આપે છે એમ. એટલે ઘણીવાર પ્રેમના સંબંધોમાં પણ એવું થતું હોય છે કે પ્રેમના સંબંધ હોય અથવા તો શરૂઆત થતી હોય તો એને કોણ એ શરૂઆત કરી શકે એમ, પુરુષ તરફથી શરૂઆત થાય કે સ્ત્રી તરફથી શરૂઆત થાય? તો ઘણીવાર તમે જોજો, મોટા ભાગે પુરુષ તરફથી જ પ્રેમનો એકરાર અથવા તો ઇઝહાર જેને કહીએ છીએ એ થતો હોય છે. સ્ત્રીઓ તરફથી બહુ ઓછું થતો હોય છે. એને લાગણી હોય છે, એ પ્રકારની ભાવના હોય છે, એ પ્રકારનો પ્રેમ હોય છે, પણ એવું નથી બનતું કે હંમેશા સ્ત્રી છે એ પહેલા એકરાર અથવા તો ઇઝહાર કરતી હોય એમ. બહુ ઓછા કિસ્સામાં આવું બનતું હોય છે કે એ પોતે સ્ત્રી છે એ એકરાર કે ઇઝહાર કરે, પણ મોટા ભાગે પ્રેમનો એકરાર કે ઇઝહાર છે એ પુરુષ તરફથી જ થતો હોય છે એમ. એટલે આપણે એટલે ઘણીવાર કહીએ છીએ કે કેમ પુરુષમાં એ પ્રેમ નથી, પ્રેમનો ભાવ નથી, અથવા તો મારી લાગણીને નથી સમજી શકતો, અથવા મારા ભાવનાઓને નથી સમજી શકતો, મારા પ્રેમને નથી સમજી. તો પ્રેમને અથવા લાગણી કે ભાવનાઓને ન સમજી શકતા હોય તો આવું બને જ નહીં, અથવા તો કહી જ ના શકે ને એમ. જ્યારે સમજણ પડી છે, ખબર પડી છે, ત્યારે જ એ એને ઇકરાર કે ઇઝહાર કર્યો હોય છે એમ. એટલે અને એ સામેનું પાત્ર છે એને સ્વીકારે છે, એનો મતલબ એ છે કે બંને તરફથી એ ભાવ છે એ રહેલો છે, બંને તરફથી પ્રેમ છે એની ભાવના રહેલી છે. એટલે આ બે બાજુ હોય તો એ આગળ વધતું હોય છે અને આગળ શક્ય બનતું હોય છે. ઘણીવાર ઘણા સ્ત્રીઓ તરફથી એવું કહેવામાં આવતું હોય છે કે અથવા તો લગ્ન પછી અથવા તો પ્રેમ થયા પછી થોડા સમય પછી એવું કહેતા હોય છે કે તમે તો અત્યારે હવે સાવ બદલાઈ ગયા છો, પહેલા જેવા રહ્યા નથી, પહેલા તો તમે મને કેટલો બધો પ્રેમ કરતા હતા, કેટલી વાર તમે મને ફોન કરતા હતા, કેટલી વાર તમે મને યાદ કરતા હતા, કેટલી વાર તમે મને બહાર લઈ જતા હતા, તમે મને કેટલો બધો ટાઈમ આપતા હતા, આપણે કેટલું બધું તમે મને બહાર જમાડતા હતા, બધું. તો આવું ઘણું બધું એ જીવનમાં બન્યું હોય છે, અથવા તો જે શરૂઆતમાં બન્યું હોય છે એ પાછળથી કદાચ થોડું ઓછું થયું હોય છે. તો એવું નથી કે પુરુષ તરફથી જ એવું થયું હોય એમ. તો ઘણીવાર સ્ત્રીઓ તરફથી એવું પણ થયું હોય કે ભાઈ સ્ત્રીઓમાં પણ એ પ્રકારે હોય કે ભાઈ જે પહેલા જે પ્રકારે સમય મળતો હતો અથવા તો ટાઈમ મળતો હતો અથવા તો જે પ્રકારે બંને એકબીજા સાથે વાતચીત કરતા હતા, જે પ્રકારે એકબીજા સાથે મળતા હતા, એ પછી ના મળી શકતા હોય. તો એનો અર્થ એવો નથી કે પ્રેમ છે એ ઓછો થઈ જતો હોય છે, પણ સમય, સંજોગો અને પરિસ્થિતિ એ ક્યારેક આ લોકોને છે અથવા તો આ રીતે બંને પાત્રો છે એને થોડા થોડા એ રીતે ડિસ્ટન્સમાં રાખતા હોય છે એમ. અને ત્યારે આપણે જે અગાઉ જે બની ગયેલું હોય છે અથવા તો ભૂતકાળમાં જે આપણી સાથે જે રીતે વર્તન થયેલું હોય છે એ પછીથી નથી થતું, એટલે આપણને થોડું ઓછું લાગે છે. જેટલી આપણી મહત્વાકાંક્ષાઓ હોય છે, જેટલી આપણી અપેક્ષાઓ હોય છે, એ આપણી અપેક્ષાઓ પછીથી સંતોષાતી નથી. અને એ અપેક્ષાઓ ન સંતોષાવાના કારણે થઈને આપણને ઘણીવાર એવું થાય છે કે હવે છે એ પહેલા જેવું નથી રહ્યું, અથવા તો હવે છે એ પહેલા જેવો પ્રેમ નથી રહ્યો, પહેલા જેવી લાગણી નહીં કે એવી ભાવના હવે નથી રહી, એ બદલાઈ ગયા છે, અથવા તો બંને પાત્રોમાંથી એકબીજાને ફરિયાદ હોય કે એ બદલાઈ ગઈ છે અથવા તો એ બદલાઈ ગયા છે. તો આવું સતત એ ચાલતું હોય છે. પણ એની સાથે ઘણીવાર સમય, સંજોગ અને પરિસ્થિતિ કામ કરતા હોય છે. હા, ઘણીવાર એવું પણ બનતું હોય છે કે એવું નથી કે દરેક વખતે સમય, સંજોગ અને પરિસ્થિતિ કામ કરતા હોય છે, પણ ક્યારેક એકબીજાના સ્વભાવમાં કંઈક ટકરાવ થયો હોય અથવા તો એકબીજાના અપેક્ષાઓ પ્રમાણે અથવા તો જે વ્યવહાર છે અથવા તો પોતાની ભાવનાઓ છે એ પ્રમાણે ન વર્તન થયું હોય, ત્યારે પણ થોડુંક એ બંને વચ્ચે ડિસ્ટન્સ એ ઊભું થતું હોય છે. સંબંધો છે એ થોડાક ઓછા થતા હોય એવું અનુભવાતું હોય છે. પણ તેમ છતાં એક માણસ સહજ એનો સ્વભાવ હોવાથી બંને પાત્રોમાં એ જે આગળનું બની ગયેલું છે અથવા તો યાદો છે, એ યાદો તો હંમેશા સચવાયેલી રહેતી હોય છે એકબીજાની સાથે. ભલે ગમે તેટલું ભૂલી જાય, ભલે ગમે તેટલા એકબીજાથી દૂર થતા હોય, પણ ક્યારેક ને ક્યારેક કોઈક ને કોઈક બહાને એ યાદ છે એ બંનેની એકબીજાની એ હંમેશા દિલમાં સચવાઈ રહેલી રહે છે. તો આ રીતે છે એ પ્રેમ સંબંધ છે અથવા તો ભાવનાનો સંબંધ છે, જેને કહીએ લાગણીનો કે સંવેદનાનો સંબંધ છે, એ બહુ નાજુક સંબંધ છે. અને નાજુક સંબંધ હોવાના કારણે થઈને એમાં ક્યારેક કંઈક અડચણ ઊભી થતી હોય છે, ક્યારેક નાની એવી કોઈક તિરાડ પડતી હોય છે, ત્યારે લોકોને એ બહુ હર્ટ થતું હોય છે, એમાં થોડું ખોટું લાગતું હોય છે અને એના કારણે થઈને સંબંધો છે એ થોડોક વણસવાની એ પરિસ્થિતિ ઊભી થતી હોય છે. પણ આવા સમયે જો સમજી લે, સમજીને વિચારીને કામ લે, તો એ સંબંધો છે એ લાંબો સમય સુધી એ ટકી રહેતા હોય છે, ઘણો લાંબો સમય સુધી એ જળવાઈ રહેતા હોય છે અને એકબીજાની ભાવનાઓ પણ, એકબીજાનો પ્રેમ, એકબીજાની લાગણી પણ એ રીતે વધતા રહેતા હોય છે અને એ જળવાતા હોય છે. Thank you.